દિવસ અને આખા વિશ્વમાં આ સાંકેતિક ભાષા દિવસની ઉજવણી થાય છે. મોટાભાગના લોકોને ખબર નથી કે આ સાંકેતિક ભાષા દિવસ એટલે શું, પણ દુનિયાભરમાં 300થી વધારે સાંકેતિક ભાષા છે. વિશ્વ બધિર સંઘ 2017થી આ દિવસની ઉજવણી કરે છે અને એની સાથે 137 દેશો અને 7 કરોડથી વધારે બધિર લોકો એની સાથે જોડાયેલા છે. અને આ સાંકેતિક ભાષાની કઈ રીતે શરૂઆત થઈ, એનો ઉપયોગ કઈ રીતે થાય છે, દરેક દેશની જુદી જુદી વિશિષ્ટતાઓ છે, ભારતની સાંકેતિક ભાષા કઈ રીતે ચાલે છે, કામ કરે છે, એમાં ટેકનોલોજીનો રોલ શું છે, આ બધા વિશે આપણે વાત કરવી છે. ને વાત કરવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત છે રાજકોટની બહુ જૂની રાજકોટ બહેરા મૂંગા શાળાના આચાર્ય કશ્યપભાઈ પંચોલી ઉપસ્થિત છે આપણી સાથે. કશ્યપભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
So much, thank you.
આપણે એમ કહીએ છીએ કે ઈશારા ઈશારામાં વાત કરી શકાતી હોય છે, શબ્દોની જરૂર નથી. આ બહુ એક સામાન્ય બાબત છે ને આપણે જે સામાન્ય માણસો જે ઈશારાઓ કરે છે અને બધિર લોકોની સાંકેતિક ભાષા છે એમાં તફાવત છે, એમાં અંતર પણ છે. આ શું છે એ આપણે સમજવું છે. કશ્યપભાઈ, સૌથી પહેલા તો એ સમજાવો કે બધિરોની ભાષા, સાંકેતિક ભાષા અને એ શું છે, કઈ રીતે એનો ઉપયોગ થાય છે અને કઈ રીતે એને વિકાસ થયો છે?
જી, નમસ્કાર, ખૂબ ખૂબ ધન્યવાદ. હું આપને જણાવીશ કે આપણે જેમ કીધું કે 7 કરોડ લોકો એટલે એક કમ્યુનિટી થઈ ગઈ. બરાબર છે. એટલે આ લોકો છે પોતાની જાતને એટલે કોઈ નીચા નથી સમજતા, એ બધાની સાથે સક્ષમ ચાલવા માંગે છે અને એ અત્યારે હાલમાં ચાલી પણ રહ્યા છે. ખાસ કરીને આપને જણાવીશ કે જ્યારે આપણે એમ કહી શકીએ કે જ્યારે આપણે આપણા જન્મ થયો, એટલે કે જ્યારે માણસ જાતનો જન્મ થયો, આદિ માનવથી લઈ અને જ્યારે આપણે શરૂઆત કરી તો એ લોકો પણ શું વાત કરતા હશે? તો ત્યારે એ સાંકેતિક ભાષા, એટલે એમ કહી શકીએ કે શબ્દ પછી આવ્યો છે.
શબ્દો પછીથી આવ્યા. જી જી
જેસ્ચરથી ઉપયોગ એને ચાલુ કર્યો, તો જેસ્ચર ધીમે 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 રૂપ લેતું ગયું. પછી આવું કોઈ બાળક ક્યારે એમની ધ્યાનમાં આવ્યું હશે, એટલે એમના જે પણ મનસ્વી વિચારો છે તો એની સાથે થોડા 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 મિલાવીને વાત કરી. તો એવી રીતે કહી શકાય કે મારા નોલેજ પ્રમાણે પોન્સે ડી લિયો અને સ્પેનિશ મોંક હતા જે એ છે ફર્સ્ટ ટીચર તરીકે કહી શકાય.
બધિરોના.
હા, યસ, બધિરોના ફર્સ્ટ ટીચર. એમણે આ લેંગ્વેજ એસ્ટાબ્લિશ કરવાની ટ્રાય કરી અને ઇવન કહી શકાય કે 18મી સેન્ચુરીના ફર્સ્ટ ડેફ સ્કૂલ ચાર્લ્સ નામના પ્રિસ્ટે બનાવી હતી અને એ પેરિસમાં બની હતી. તો આ બધી રીતે ધીમે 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 એમાં ઇન્વોલ્વમેન્ટ થતું ગયું અને આ એક વસ્તુ ની વ્યાખ્યા બની. ખાસ કરીને મારે એ કહેવું છે, સાઇન લેંગ્વેજ જો આપને એકચ્યુઅલમાં શીખવી હોય તો હું શીખવાડી શકીશ નહીં, કોઈ વ્યક્તિ નહીં શીખવાડી શકે. એના માટે એક સ્પેશિયલ કોર્સ આવે છે, જે અલિયાવરજંગ National Institute of Hearing Handicap, જે મુંબઈ સ્થિત છે બાંદ્રામાં, ત્યાં તમે એ લેવલ, બી લેવલ અને સી લેવલ, આ ત્રણ લેવલના સાઇન લેંગ્વેજના કોર્સિસ કરી શકો છો. ઓકે, અને એ તમે જોશો કે આઈએસએલ અને એએસએલ, એટલે કે American sign language total different હોય, એ સિંગલ હેન્ડેડથી યુઝ કરીને થતી હોય. જ્યારે હું તમને થોડુંક આપીશ કે ભાઈ, અહીંયા આપણે ઇન્ડિયન સાઇન લેંગ્વેજ હોય છે તો A B C D E F G H I J K L M N O P Q R S T U V W X X Y Z.
આખો આખી alphabet.
તો આ રીતના આ મેં તમને બહુ ધીરેથી કીધી, જ્યારે આ લોકો વાત કરતા તો બહુ ફાસ્ટ વાત કરતા. કે ક્યાંક ને ક્યાંક અત્યારની પેઢી એવું જોયું જ હશે કે જૂના એક દૂરદર્શનમાં સમાચાર આવતા 4 વાગે, બરાબર છે, અને એ બાળકો એ જે આમ આમ કરતા હોય ને એ જોવા માટે ખૂબ જ કુતૂહલથી એ નિહાળતા. સાઇન લેંગ્વેજ છે એ એવું નથી કે માત્ર ડેફ લોકો જ યુઝ કરે છે, બરાબર છે. અત્યારે હવેના ટ્રેન્ડમાં જે સ્પેનિશ છે અથવા જે બીજા કન્ટ્રીઓ છે એ આને એનર્જી સેવિંગ તરીકે જોઈ રહ્યા છે, બરાબર છે.
ઓકે, વાહ.
તો એ લોકો મોસ્ટલી સાઇન લેંગ્વેજ યુઝ કરી અને પોતાની એનર્જી સેવ કરે છે અને સાઇન લેંગ્વેજથી વાત કરવાની કોશિશ કરે છે. જ્યારે પણ સાયલેન્ટ પ્લેસ છે, આનાથી તમને ડિસ્ટન્સની કંઈ ફરક નથી પડતો, બરાબર છે. એનાથી તમને કોઈ વસ્તુનો ફરક નથી પડતો, એની ઈશારાથી જ એ તમે એની સાથે કમ્યુનિકેટ કરી શકો છો. ખરેખર સાઇન લેંગ્વેજ, માની લો કે આપણે કેમ કહીએ છીએ ગુજરાતમાં આપણે અહીંયા આવીએ તો સાઇન લેંગ્વેજમાં આપણે કહેવાય ને, અમદાવાદી હોય થોડું થોડું ચીપી ચીપી બોલતા હોય, સૌરાષ્ટ્રવાળા કંઈક અલગ જ બોલતા હોય, મહેસાણી આવે તો થોડું જ ટૂંકમાં, હા, એસેન્ટ જુદો.
દરેકની એસેન્ટ જુદી હોય.
એવી રીતે સાઇન લેંગ્વેજમાં પણ થોડા થોડા એસેન્ટના ફરક હોય છે. બટ જ્યારે સાઇન લેંગ્વેજ બે નોલેજેબલ પર્સન હોય એ સમજી તો જાય જ એની. આપણે કેમ ગુજરાતી મહેસાણ સમજી જાય, પણ એ સમજી જાય. એવી રીતે સાઇન લેંગ્વેજ છે ઓલ ઓવર ભારતમાં સમજી તો શકાય જ છે. હમણાં જ રિસેન્ટલી આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે પણ સાઇન લેંગ્વેજને આખો એક વિભાગ બનાવ્યો છે અને એમની ઉપર ખૂબ જોર આપી રહ્યા છે. તો આવી જ રીતે સાઇન લેંગ્વેજ છે એ ખૂબ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે ને લાઈફમાં આને અપનાવવી જોઈએ. આનાથી ઘણી બધી વસ્તુઓમાં ફરક પડશે. તમારી એક એનર્જી સેવિંગ તરીકે યુઝ કરી શકશો. ઇવન તમારી જે સ્કિલ છે, જેમ કે કહેવાય છે ને કે આપણે મૌન રહીએ ને તો આપણી જે અંદરની ડેવલપ ઉર્જા હોય છે એ ખૂબ સારી બની જાય.
ઉર્જા.
તો આ ચોક્કસપણે બેનિફિટ થતી હોય છે.
પણ આપણા અને બીજા તમે જેમ ફરક બતાવો કે અમેરિકન સાઇન લેંગ્વેજના આપણામાં થોડોક ફરક છે, પણ સૌથી મોટો પ્રશ્ન એ છે, હું જે સમજુ છું કે આપણી જે સાઇન લેંગ્વેજ છે એ બીજા દેશોમાં સત્તાવાર રીતે એનું સમર્થન નથી, એવો પણ એક સમસ્યા છે. એનું શું કારણ?
એના માટે જ સર, મોદી સાહેબે આપણી જે હમણાં જ રિસેન્ટલી કહી શકાય કે 2 વર્ષની અંદર એક આખું એનું ડેવલપમેન્ટ કર્યું છે. તો એની અંદર એક જે પણ આમ કીધું ને કે આપણે ભારત એક એવો દેશ છે કે એમાં બધી ભાષાઓને આપણે પ્રાધાન્ય આપીએ છીએ, બરાબર છે? તો જ્યારે આને એક નેજા હેઠળ લેવા માટે મોદી સાહેબનો ખૂબ સારો પ્રયાસ છે. જો આ ધીમે ધીમે એક સાઇન લેંગ્વેજ ઓલ ઓવર ઇન્ડિયામાં પ્રોપરલી બેસી જશે, થઈ જશે, તો ચોક્કસપણે બીજા કન્ટ્રીમાં એને એક્સેપ્ટ કરવા માટે કોઈ પણ ઓલું રહેતું જ નથી.
નહીં, એટલે એનું શું હોય છે પ્રમાણ, કઈ રીતે એક્સેપ્ટન્સ થાય?
યસ, એક્સેપ્ટન્સમાં સર એવું હોય છે કે ભાઈ એના નોર્મ્સ હોય. સાઇન લેંગ્વેજ એટલે કે તમે 3થી 4 હજાર શબ્દોનો સમૂહ. બરાબર છે? જો તમે આના વિશે જાણી લ્યો તો તમે એ સાઇન લેંગ્વેજ જાણી શકો. પણ આ એટલી ડિફિકલ્ટ છે વસ્તુઓ કે હું એમ સમજાવું કે કમ્પ્યુટરનું દિમાગ જોઈએ, જેમ આપણે કમ્પ્યુટરમાં કીબોર્ડથી ટાઈપ કરીએ છીએ, પછી બાયનરીકલી ભાષામાં 1 2 1 2 1 2 change થાય, એવી જ રીતે તમે બોલો છો, મારું મગજ સાઇન લેંગ્વેજમાં થાય, પછી હું એને સાઇન લેંગ્વેજમાં બાળકને કરું, જ્યારે બાળક સાઇન લેંગ્વેજ કરે, હું સમજુ અને હું પાછું મગજથી વિચારીને તમને બોલું. એટલે એ ધીમે ધીમે લેવલ એનું આવતું હોય છે. આમાં બધા લોકોનું પ્રાધાન્ય ના હોય, એને કારણે જ્યારે બીજા દેશમાં આપણે રેપ્રેઝેન્ટ કરીએ તો એમાં કાંઈ પણ ખામીઓ આવતી હોય તો એને લીધે એ એક્સેપ્શન્સ હજી સુધી નથી થઈ શક્યું. અથવા એવા 4થી 5 હજાર જે શબ્દ છે એનું પ્રોપર પ્રમાણ કે ભાઈ આ શબ્દની સાઇન લેંગ્વેજ આ જ હોવી જોઈએ, તો એ હજી ડિસાઈડ કરવાનું ધીમે ધીમે.
જનરલાઇઝ જે થવું જોઈએ.
યસ, આઈએસએલ માં છે જ ઓલરેડી હજી, બટ લોકો સુધી હજી એટલું પહોંચ્યું. જેમ કે હું પણ છું તો હું પ્રોપર આઈએસએલ કરી શકું એવું કોઈ પણ વ્યક્તિ કહી શકે નહીં, બરાબર? એટલે એના માટેનું જે મેં તમને કીધું ને સર, કે જે એ લેવલ, બી લેવલ અને સી લેવલ, એ કોર્સિસ કરવી જરૂરી છે. અમે લોકો પણ ડેફ લોકો સાથે રહી અને આ જે ભાષા છે એનું શીખા હોય, બરાબર છે? એ જ અમને એની સાથે રહીને જ શીખવાડે.
ઇન્ટરેક્શન.
યસ, ઇન્ટરેક્શન. જેમ મને તમે કાલ ચાઇનામાં મૂકી આવશો તો મને 6 મહિના પછી મને જીવન પ્રમાણેની ચાઇનાની ભાષા આવડી જશે. બરાબર છે? તો આ રીતનું જ વાતાવરણથી લોકો શીખતા હોય છે.
આ વખતે થીમ છે "Sign up for sign language rights", એટલે શું છે એનો મિનિંગ કે આ એક અધિકાર હોવો જોઈએ?
લોકો ઘણી બધી, મેં તમને કીધું કે મેં પહેલા જ શરૂઆત કરી કે 7 કરોડ લોકો, તમે જે કીધું, એક બહુ નાનો સમૂહ નથી. તો હજી પણ લોકો છે એ આ લોકોને ઇગ્નોર કરે છે. ઘણી જગ્યાએ જોબ આપવા માટે પણ પ્રેફરન્સ નથી કરતા.
બરાબર બરાબર.
બટ મારું એક્સપિરિયન્સ આ લોકો સાથે જેટલા વર્ષ 2009થી છું, તો મારો એક્સપિરિયન્સ એવું કહે છે કે તમે આ લોકોની સાથે જો જોબ પ્રાયોરિટી લેશો ને, તો મને લાગે છે કે બીજી કોઈ બીજા બીજા લોકોથી તમે જોબમાં રાખી જ નહીં શકો, because મેં તમને કીધું ને કે સાયલેન્સ એ તમને અંદરથી એ વધારે આપે.
વધારે તમે
તો આ લોકોનું ફોકસ એકદમ ફોકસ હોય અને એટલું સરસ.
બરાબર ને
એટલે આ લોકોની આજની થીમ છે ને એ જ કહેવા, ભાઈ, અમે બધા ઇક્વલ છીએ, અમે અમારા રાઇટ્સ છે એ જેમ નોર્મલના છે એવા જ અમારા રાઇટ્સ છે.
બહુ સાચી વાત.
અમે કોઈનીથી ઓલા કહેવાય ને પાંગળા નથી, બરાબર છે?
હા હા હા.
તો એ થીમ ઉપર આ લોકો હવે જઈ રહ્યા છીએ.
નહીં, ભાવનગરની એક કંપની આપણે મહેતાની છે, એ મૂકબધિર, હું નામ ભૂલી ગયો છું, પણ મૂકબધિરોને બહુ પ્રોત્સાહન આપે છે.
હા, વિન્ડસર એવું કંઈક ડબલ્યુ ઉપરથી નામ છે. સર, એની તમને સ્ટોરી કહીશ કે જ્યારે એણે બે લોકોથી ચાલુ કર્યું, પછી એનું જે ગ્રોથ વર્ક જોયું ને, પછી એણે 10 લોકો બીજા ઇન્વોલ્વ કર્યા.
હમ.
અત્યારે હું ગર્વથી કહી શકું છું કે 60% સ્ટાફ એ લોકો આ લોકોનો રાખે છે અને એ કંપનીનો ગ્રોથ એટલો થયો છે because એ લોકો કન્ટિન્યુઅસ ફોકસ ઉપર છે અને એનું વર્ક છે એ ફોકસ છે.
હા, બહુ સાચી વાત. હમ. બીજું એક મારે જાણવું છે કે આ નુપુર દ્વારા એક સોફ્ટવેર ડેવલપ થયો છે અને ઇન્ટરપ્રિટરની તમારે જરૂર ન પડે જ્યારે સંવાદ કરવાની વાત આવે, એમ કે QR code તમે સાઇન કરો તો તમને મળી શકે.
જી સર. જી જી જી
આ શું છે, સામાન્ય દર્શકોને થોડો ખ્યાલ આવે.
રાઈટ સર, અત્યારે જેમ કીધું ને, યંગસ્ટર્સ છે એ ખૂબ જ ટેકનોલોજી બાજુ જઈ રહ્યા છે. એટલે આવી રીતે કોલેજમાં પણ અમારે જે આપણે એની બધી કોલેજો હોય છે, દૂર દૂરની કોલેજ, અમારે પાસે આવતા હોય કે અમારે આવો સોફ્ટવેર ડેવલપ કરવો તો શું કરવું?
બરાબર
તો એ લોકો અમારી પાસેથી શબ્દો, મેં તમને કીધું ને કે શબ્દો છે, એ શબ્દોનું સાઇન લેંગ્વેજથી ગ્રહણ કરે. હજી કોઈ પણ સોફ્ટવેર એવું ના કહી શકે કે સંપૂર્ણ છે. એનું કારણ છે એમાં એડિટિંગ કરવું જ પડશે.
બરાબર. હમ.
જેમ કે મેં 3000 શબ્દ છે, પછી વધારે બીજા શબ્દ એડ થશે, પછી એ લોકો શબ્દ એડ કરશે. જો એ શબ્દ પૂર્ણ થશે પછી સાઇન લેંગ્વેજમાં જનરેટ થઈ શકશે.
બરાબર.
ઇવન સર, કેવું હોય છે, સાઇન લેંગ્વેજની અંદર ફૂલ સેન્ટેન્સ ના હોય, બરાબર છે?
ટુકડા.
ટુકડા હોય અને એ તમારે જોડી અને વાક્ય બનાવવાનું હોય.
બરાબર બરાબર.
તો આ જે ટેકનોલોજી લઈ આવ્યા છે એનાથી એને બેનિફિટ થવાનો છે ચોક્કસથી. ઓલો શૂન્ય કાંઈ નથી એના કરતા કાંઈક તો સારું, બટ ડેફિનેટલી યસ.
હા હા, બરાબર બરાબર. પછી એમાં સુધારા વધારા થતા જાય.
એટલે હું આ એક બહુ સારું પ્રયત્ન છે. હજી પણ હું આવા જે ટેકનો પર્સન છે એને રિક્વેસ્ટ કરીશ કે આમાં થોડુંક ફોકસ કરે.
જી.
અમારી પાસે એક આવ્યા હતા વ્યક્તિ, એને હેન્ડ બેન્ડ બનાવ્યો હતો.
ઓકે.
એની અંદર એને વાઇબ્રેશન્સ નાખ્યું હતું, તો એને ટીચરને અમને હેન્ડબેન્ડ્સ આપ્યો હતો અને બધા ટીચર્સ પાસે એ હેન્ડબેન્ડ જાય અને હું 12 નંબર દબાવું તો 12 નંબરનું બાળક છે ને એના હાથમાં વાઇબ્રેશન થાય, બરાબર છે?
ઓકે ઓકે
તો આવી રીતે એ ઘણા બધા લોકો ડેવલપ કરી રહ્યા છે.
એટલે ટેકનોલોજીનો તમે જો અસરકારક રીતે એનો ઉપયોગ થાય તો ઘણો બધો ફાયદો થાય.
યસ, રાઈટ, થવાનો જ છે, યસ, ચોક્કસથી.
બહુ મોટી વાત.
બીજું સર, મને જણાવતા આનંદ થાય છે કે જ્યારે આપણે વિડીયો કોલનો યુઝ નહોતા કરતા ને ત્યારના આ લોકો વિડીયો કોલના યુઝ કરે છે. મારા ને તમારા મોબાઈલમાં જેટલા સારા સોફ્ટવેર્સ નહીં હોય ને એટલા ડેફના લોકોના મોબાઈલમાં જોશો ને એ સોફ્ટવેર મળી જશે, કારણ કે એટલા ટેકનો ફ્રેન્ડલી છે, because એને વાત કરવામાં સહેલું પડે છે.
જી જી
સી, હું તમને એક ઉદાહરણથી સમજાવીશ કે આપણે જ્યારે ડમ શેર્સ ગેમ રમતા હોઈએ છીએ, ઓલા કાનમાં શબ્દ કે એક શબ્દ બોલવામાં ફીણ આવી જાય, બરાબર છે? સમજાવવા માટે એને કેટલા જૂનું છે, નવું છે ને બે છે ને ચાર છે ને કેટલું કેવું પડે.
આઈડેન્ટિફાય કરવું અઘરું છે.
જ્યારે આ લોકોની આખી લાઈફ જ આ પ્રકારની છે, તો પણ એ કોઈ પણ આપણને કમ્પ્લેન વગર સારી રીતે જીવન જીવે છે અને સમાજને ઉપયોગી થાય છે, બરાબર છે? તો આપણે લોકોએ એને સાથ આપી અને એની કોઈ પણ મુશ્કેલીઓ હોય એમાં આપણે એને સાથ આપવો જોઈએ.
પણ એટલે મને લાગે છે જરૂરી એ છે કે જે લોકો સામાન્ય છે, જેની પાસે ભાષા પણ છે, એમણે સાંકેતિક ભાષા શીખવી પડશે કે જેથી આવા બધિર લોકો સાથે તમે કઈ રીતે સંવાદ કરો.
જી સર, જી સર.
એ બહુ મહત્વનું છે.
સર, મને આમાં પણ જણાવતા આનંદ એટલે થાય છે કે આ લોકો એટલા સ્માર્ટ હોય છે સર, તમારી સાથે એને ખબર છે કે તમને એટલી સાઇન લેંગ્વેજ નથી આવડતી, તમને મળશે તો એ જેસ્ચરથી લખીને કોઈ પણ કમ્યુનિકેશન વેથી તમારી સાથે વાતચીત કરશે, બટ એ સારા ફેસ રીડર હોય છે, સમજો.
નથી આવડતી,
એટલે એ સેજ પણ એને એવું લાગશે કે ભાઈ કૌશિકભાઈને નથી મજા આવતી તો એનાથી દૂર હોઈ જશે, બરાબર છે? એને પ્રેમને હૂંફની જરૂર છે, બરાબર છે?
જી જી જી
જો તમે એની સાથે ઇન્ટરેક્ટ કરશો તો એ તમને માતા પિતાનું સ્થાન પણ આપે, બરાબર છે?
બરાબર,
એ એટલા એટલા દિલ, આ લોકોને પ્રેમ અને હૂંફની જ જરૂર છે.
બહુ સાચી વાત,
અને સાઇન લેંગ્વેજ એ લેંગ્વેજ છે નો ડાઉટ, બટ એક પ્રકારની આપણે એને જેસ્ચરથી પણ વાત કરી શકીએ છીએ. લાઈક આપણે પાણી કહીએ છીએ તો આપણે મજા ના હોય તો એ સમજી જ જાય લોકો એમ કે પાણી છે.
બહુ સાચી વાત, બહુ બહુ સાચી વાત.
કમ્યુનિકેશન તો આ એક માત્ર કમ્યુનિકેશનનો વે છે.
બરાબર બરાબર. પણ આ 300 જેટલી સાંકેતિક ભાષાઓ છે તો એમાં ફરક ક્યાં ક્યાં છે અને સૌથી સારી સાંકેતિક ભાષા કયા દેશની ગણાય?
અત્યારે ટોપ ઉપર કહીએ ને તો અમેરિકન સાઇન લેંગ્વેજ જે છે, જેમ કે ડોલર છે એ બધી જગ્યાએ ચાલે, એવી રીતે અમેરિકન સાઇન લેંગ્વેજ છે એ રૂટીનલી દરેક ડેફ લોકો યુઝ કરતા હોય છે અને એને સમજવાની કોશિશ કરતા હોય છે.
ઓકે ઓકે
તમે યુટ્યુબમાં પણ સર્ચ કરી શકશો, એ લોકોના news ચેનલ ચાલે છે સર, બરાબર છે?
બરાબર.
ઇવન એના જે પણ ઓલ વર્લ્ડમાં જે પણ ઘટનાઓ થઈ છે એના માટેના એ લોકો news બહાર પાડે છે ડેઈલી.
ઓકે.
તો આ લોકોનું પણ એક આખું, મેં તમને કીધું ને, એક આખું રાજ્ય છે કે એક આખું દુનિયા જ છે, બરાબર છે?
બરાબર બરાબર.
અને એ લોકો પ્રિફર કરે છે. હવે તો હમણાં મેં વચ્ચે જોયું હતું સર, કોઈ પણ એક દેશના વડાપ્રધાન છે એ પણ સાથે આઈએસએલના વ્યક્તિને રાખી અને એ જે બોલતા હતા એની સાઇન લેંગ્વેજ કરતા હતા. તો આવું બધું જો આપણા દેશમાં આવશે ચોક્કસપણે, તો બીજા દેશો આપણને નોટિસ કરશે અને આપણને જેમ બીજી જગ્યાએ ઇગ્નોર નથી કરી શકતા એમ આમાં પણ આપણને ઇગ્નોર ન કરી શકે.
બહુ સાચી વાત.
પણ એના માટે આપણે લોકોએ પેલા આપણે એને સાથ આપવો પડશે, ત્યારે લોકો બીજા નોટિસ કરશે. એટલે તમારી સર, આપની ચેનલથી હું આહવાન કરીશ કે આપ આ બાળકોની સાથે રહ્યો અને એને સમજવાની કોશિશ કરો અને ચોક્કસપણે એને જો સમજશો તો એ આગળ આવશે અને ક્યાંય ને ક્યાંય તમને સમાજમાં આપણને લાભ આપશે.
ના, એટલે મૂક બધિર લોકો છે એ આપણા સમાજનો જ એક હિસ્સો છે.
Yes sir.
એને આપણે ઇગ્નોર કરીએ, અવગણીએ અથવા તો તિરસ્કાર કરીએ એ નહીં ચાલે. આપણે એને જેમ તમે કહ્યું એમ પ્રેમને હૂંફ આપવા પડશે. થોડોક આપણે પણ સાંકેતિક ભાષાનો અનુભવ રાખવો પડશે. એટલે એમને કોમ્યુનિકેશન આપણી સાથે કરવું હોય કે આપણે એની સાથે કરવું હોય તો વધારેમાં વધારે સરળતાની સ્થિતિ આવે એ દ્રષ્ટિએ આગળ વધવું પડશે. અને સૌથી મહત્ત્વની વાત એ છે કે સરકાર આમાં રસ લઈ રહી છે અને આપણી સાંકેતિક ભાષા આખા વિશ્વમાં સ્વીકાર થાય તો આપણા બધિરોને બહુ મોટો ફાયદો થઈ શકે છે. બાકી એ જ્ઞાનની દ્રષ્ટિએ અથવા તો કામકાજની દ્રષ્ટિએ આપણાથી પાછળ છે એવું જરાય નથી. આ વૈજ્ઞાનિક રીતે સિદ્ધ થયેલી વાત છે. એટલે એમને ક્યાંય નોકરી આપવાની વાત હોય કે કામકાજ આપવાની વાત હોય ત્યારે પણ તમારે આ દ્રષ્ટિએ વાતને વિચારવી જોઈએ. એ આપણા બરાબર જ
અમારી શાળામાં 255 જેટલા દીકરા દીકરીઓ ભણે છે સર, અને અત્યાર સુધી મેં ગર્વથી કહી શકીએ કે 2000 દીકરા દીકરીઓ છે એ અમારી શાળાએથી પાસ આઉટ થઈ ગયા છે અને ખૂબ જ સારી રીતે પોતાની જોબ્સ ને બધું કરે છે.
કરે છે.
કહી શકાય કે નામાંકિત એક પત્ર વ્યવહાર જે છે એમાં એ પોતે ટાઈપરાઇટર છે, બરાબર છે? પોતાના એટલા કમ્યુનિકેશન વેથી એ લોકો બહુ જ સારી જોબ કરી શકે છે.
બહુ સરસ, બહુ સરસ.
ઘણી વખત મેં જોયું છે કે કંપનીઓ થોડુંક પાછળ જતા હોય કે ભાઈ, આ લોકોને આપણે રાખીશું ને કંઈ થશે ને આને કઈ ઘટના થશે, તો એવું નથી હોતું, બરાબર છે? એ સરકારે આ લોકોને માટે પણ બહુ પ્રાવધાન આપ્યું છે અને ઉલટાનું કંપનીને પણ બેનિફિટ થશે. જો આવા લોકોને રાખશો તો એને ગ્રાન્ટ્સ મળશે, એને ઘણા બધા અલગથી ફાયદાઓ થશે.
હમ. બરાબર.
આ બાળકો છે, અમારે ત્યાં આપ સ્કૂલ પર વિઝિટ કરો, અમારી શાળા છે એ 6 દાયકાથી, 6 શાહ વિરાણી બહેરામુંગા શાળા આટલા સમયથી કાર્યરત છે અને અમારા પ્રમુખ શ્રી રજનીભાઈ બાવીસી સાહેબ, માનદ મંત્રી શ્રી નરેન્દ્રભાઈ દવે સાહેબ તેમજ સંપૂર્ણ બીજા ટ્રસ્ટીઓ છે એ સતત આ બાળકોના વિકાસ માટે પ્રયત્નશીલ છે અને હંમેશા નવી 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 અવનવી આ બાળકોને કેમ આગળ લઈ આવી શકાય એવી ટેકનોલોજીથી અમે આગળ જઈ રહ્યા છીએ અને અમારા માટે ખૂબ જ ગર્વની વાત છે.
બહુ સાચી વાત.
ક્યારેય પણ અમારી શાળાની આ બાબતે, સાઇન લેંગ્વેજ શીખવાની બાબતે કે સાઇન લેંગ્વેજની માહિતી માટે ક્યારેય પણ જરૂર પડે તો અમારી શાળા આપની સાથે હરહંમેશ છે અને આપ અમારી સાથે જોડાઈને આ બાળકોને વધારશો, આગળ વધારશો એવી આપ સૌની અપેક્ષા રાખું છું.
બહુ સરસ. પણ આ છેલ્લો પ્રશ્ન કે આ બાબતમાં આવા શિક્ષકો પણ તૈયાર થાય છે, પૂરતા મળી રહે છે?
જી સર. સર, એ પણ બહુ વાત એવી છે કે ભાઈ સરકાર છે એ વર્ક કરી રહી છે, બટ ક્યારે પણ જ્યારે આવા ટીચર્સ છે એમાં ડિવિઝન હોય છે કે ભાઈ વીઆઈ એટલે કે જે આંખના પ્રોબ્લેમ્સ હોય એના ટીચર્સ અલગ હોય, હિયરિંગ ઇમ્પેર્ડ હોય એના ટીચર્સ અલગ હોય, મેન્ટલ રિટાર્ડેશન જે કે છે એના ટીચર્સ અલગ હોય, તો એવી રીતે ડિવિઝન્સ હોય છે. એટલે એ પણ હું આપના માધ્યમથી કહીશ કે જો આપને એજ્યુકેશન આ બાબતમાં લેવું હોય તો કોઈ પણ ગ્રેજ્યુએશન પછી તમે અમદાવાદ છે, ભાવનગર છે, બરોડા છે અને સારામાં સારું કહી શકાય તો બોમ્બે છે, બરાબર છે, ચેન્નઈ છે, હૈદરાબાદ છે, બરાબર છે, આવી આવી સંસ્થા જે છે, મેં તમને હમણાં એક વચ્ચે નામ લીધું કે Alia Varjang National Institute of Hearing Handicap, ત્યાં જઈને આપ આનો બીએડ કોર્સ આવે છે એ પણ કરી શકો છો. બરાબર છે. ઇવન તમે ડાયરેક્ટ સાઇન લેંગ્વેજનો, મેં તમને કીધું એલ, એ, બી અને સી જે 6-6 મહિનાના અંતરનો કોર્સ હોય છે, તો એ કરી શકો છો અને ચોક્કસપણે આપનું કેરિયર પણ આમાં બનાવી શકો છો અને કોઈ પણ બાળકોને લાભ પણ આ ચોક્કસપણે આપ આપી શકો છો.
બહુ સરસ. તો આ રીતે આપણે સાંકેતિક ભાષા દિવસની ઉજવણી કરવી જોઈએ. આ બધિરોના અધિકારનો પણ પ્રશ્ન છે, એટલે જેમ કશ્યપભાઈએ વાત કરી એ રીતે આપણે આ બધિરો સાથે કામ કરવું પડશે તો એમની સમસ્યાઓ તો દૂર થવાની જ, પણ એ સમાજના મુખ્ય પ્રવાહમાં બહુ સારી રીતે કામ કરીને કોન્ટ્રીબ્યુશન પણ કરી શકશે. કશ્યપભાઈ, તમે કરુણા ટોક્સમાં આવી અને બહુ ઇન્ટરેસ્ટિંગ વેમાં બધી વાતો કરી, તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you so much sir, thank you, thank you.
Thank you.